અભી હાલમાં અમે દવાખાને આવેલા હતા. અભી એક એક્સિડન્ટ થયેલા માણસને લાવીને 24 કલાક બી નથી થયા. પહેલાં એક સવાર સવારમાં ગઈકાલે એક્સિડન્ટ થયું હતું, એ ભાઈ એક્સપાયર બી થઈ ગયા છે અને 24 કલાક બી નથી થયા અને બીજું એક્સિડન્ટ હાલ હમણાં જ થયેલું છે. એ ભાઈની હાલત બી બહુ ખરાબ છે, બંને પગ ભાઈના ફ્રેક્ચર થઈ ગયા છે. તો આ વસ્તુનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવવું જોઈએ, કેમ કે રોડ પર એક બી બમ્ફર નથી.
આ એક્સિડન્ટ થવાનું મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ એ છે કે રોડ નવો છે ને ગાડીઓ બધી સ્પીડમાં ચાલે છે. ત્યાં સ્કૂલ બી છે, એ ગાડીઓની સ્પીડ લિમિટ હોવી જોઈએ, પણ ત્યાં બમ્ફર નથી એટલે કોઈ બી ગાડી ધીરી ચાલવાની જ નથી. અને રાતનો ટાઈમ હોય, સાંજનો ટાઈમ હોય, ડ્રાઈવરો એમની સ્પીડથી જ ચાલવાના છે. બમ્ફર હોય ત્યાં તો જ એ લોકો એમની સ્પીડ કંટ્રોલમાં લાવે. ને ત્યાં સરકારી સ્કૂલ બી છે, નાના નાના બાળકોની બી અવર જવર રહે છે અને જે નવી નગરી છે ત્યાંના લોકોની બી 24 કલાક અવર જવર ત્યાં હોય જ છે. તો આવું ને આવું કંઈ સુધી ચાલશે? આ ગઈકાલે એક જણ એક્સપાયર થઈ ગયો, આજે એક જણના પગ બંને ફ્રેક્ચર થઈ ગયા, આવતીકાલે આવું થશે. તો એનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવવું જોઈએ. બસ આ જ મારી અપીલ છે.
હું બાબુભાઈ બરફવાલા. ગઈકાલે અમે મીડિયાના માધ્યમથી એક સમાચાર પ્રસિદ્ધ કરેલા કે પુરસા રોડ પાસે એક ભયાનક એક્સિડન્ટ થયેલું અને એક નિર્દોષ માણસે જાન ગુમાવેલો હતો. આજ રોજ પણ એવો જ બનાવ બનવા પામેલ છે અને ઈજાગ્રસ્તની ખૂબ જ ગંભીર હાલત છે. અમોએ શિવાજી કરીને જે કોન્ટ્રાક્ટર છે એને પણ ઘણા ફોનો કર્યા તો એણે ફોન રિસીવ કરેલા નથી અને જે તે અધિકારીને પણ ફોન કરેલો, અધિકારીએ કહ્યું છે કે 1 કે 2 દિવસમાં આ કામગીરી શરૂ કરી દેવામાં આવશે, પણ હજુ સુધી કામગીરી કરેલ છે નહીં. આ રોડની કામગીરી પૂર્ણ થવાને 2.5થી 3 મહિના થઈ ગયા છે, છતાં પણ હજુ સુધી વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી. તો આ બાબતે તંત્રની ઊંઘ ક્યારે ખુલશે? હજુ કેટલા એક્સિડન્ટો કરવાના બાકી રહ્યા એ અમારે એ જે તે અધિકારીને પૂછવું રહ્યું અને જે તે કોન્ટ્રાક્ટરને આ બાબતે યોગ્ય સજા થશે કે એની ઉપર કડક કાર્યવાહી થશે કે કેમ એ જોવાનું રહ્યું. સ્ટોપ.